ઓ કાકા, કાકા, ઓ કાકા,
હું શું? હા
કાકા, હું કરો તમે?
હા, એ મારા ગણું.
તો તમે તો આજે આવા લુગડા પહેરો, તમે તો રોજ પેન્ટ શર્ટ પહેરો.
એ તને ના ખબર પડે, આજ હું તને ખબર હે?
હા.
કાળી ચૌદશ આજ.
હા, એવું કાકા?
ઉવ્વ ઉવ્વ, 12 વાગી ગયા. હા, લેબુ, મરચા, સરી અને મીઠાઈ લેતા જાય.
હા,
લે છોકરા, જલ્દી લાગી.
હા કાકા.
અને બીજો બે લેબુ લેતા જલ્દી જાય.
સારું.
લાય જલ્દી, એવું કરે તું એ.
લો.
લે હાલો, જવાનું.
હેલો કાકા, હું આવું.
ના, તારા નહીં આવું. સોને મને તું હુઈ જા, બીવાઈ જઈએ.
લીલાજી ચો હેડે?
આ કાળી ચૌદશ છે ને, સાધવા જાઉં હું.
હેડો, હું આવું.
એટલે તમે ના આવાય ગણ. તમે તમારા બારમી થઈ જશે ને વડાદે થઈ જશે.
ના ના, હું આવું. આવું, હેડો, હું અંકાત.
તો ઉભા રહો તાણ, આ પકડી લો અને બે લેબુ લઈ લો તાણ. હેડો, આબુ હોય તો. લો. સૈલુભા, હું કહું ને એમ કરજો પા. શું કીધું?
હારું.
લેડો તાણ હવે. અને ઈકણ ભૂત હ પા, ઉભા રાખજો, મોણા નહીં પા.
એમ તો ના બીવાઈએ.
હા, પણ એ માણસ નહીં, આ તો ભૂત છે, ખાઈ જાય છે, ઉભા રાખજો.
ના બીવો એમ તો. હારું. આ લેબુ મીઠાઈ માં ખાવા લી.
એટલે તમે લેટવા જેવા હો લે. આ તો ભૂત માટે લીધું હોય, તમે કીધું જ ખરા સાધવા નહીં જવાનું.
હોવ.
તો તમે સમજતા ચમ નહીં તાણ?
હારું.
અલ્યા, તારી રાતના 12 વાગે હે ને આ બે જણા છો કણે હેડે અડધી રાતે? ઓન છેડે જવા દે મને.
લ્યા તારી. આ આગળ લીલાજી ને શૈલુબા જઈ ના કાળુબા છે ને ચીડે ચીડે જઈ જવા દે જેવું કરી.
શૈલુભા, આપણે હવે શમશાનમાં આવી ગયા હો.
હા.
શું કીધું?
હારું.
હવે તમે કોઈ બે ઈટો લાઈન મેલ દો અને હું કુરંડું કરી દઉં.
આ નેચો મેલ જ ચાલે ને.
ના, એ મેલાતું છે. આ તો ઓલી ભૂત પરસાદી આલવાની છે. મીઠાઈ હે એમના માટે તો નવી નવી વાનગીઓ લાવે હું સ્પેશિયલ.
ઓય મેલું ને.
હોવો હોવો, જલ્દી મેલો.
હેલો, આ મીઠાઈ તમારા પાસે રાખો અને જો કોરંડાની બહાર ના કરતા ન તમારે તમે જ્યાં સમજી લેજો.
હારું.
બે જજો. લે શૈલુભા, એ લેબુ લાવો જલ્દી હાડો.
હા. લો.
અને બે તો મારા પાસે પડે જ છે, હું એક્સ્ટ્રા લઈને જ ફરું. મારે ચાર ખૂણે ચાર લેબુ મિલવો પડે. અને હવે પાટાની બહાર ના જતા, મારા જોડે અડીને બેસજો ને બીવાઈ મરી જશે. હોય તો કોઈ જેવા જેવા ભૂતળા નહીં આવતા, કાળા ભમ્મર આવા ભૂત. એટલે શૈલુભા પેટી લાયા હો?
ઉવ્વ.
હલાવા તા હળગાવાનું. અને શૈલુભા આ તો હળગી જશે. હવે ચવાણું રી ને આ મીઠાઈના મોય નાખી દે ને પેલા કણ મેલ દો. અને લેટવા વાળા ના કરતા પા વરગ ગયો ને ભૂત આવીને તમને વળગી જાય છે પા વરગ ગયો.
એમ તો નહીં લેટવા.
મેલી ના ને બધું બસ તારે થોડી અગ્નિ હળગવા દો, થોડી વિધિ કરી દઈએ ભાઈ.
હવડે.
લો પેટી રાખો તમારા પાસે.
અલ્યા તારી આ મીઠાઈ બોક્સ મેલ્યા હા ને બધું હળગાયું હોય, શું કરી હેરે? મન તો લાગે સાધવા બાધવા આયેલા લાગે હે. જોવા દેજે શું થાય.
શૈલુભા હવે બીજું વિધિ ચાલુ કરું હો.
હા. હારું.
પોખો બંધ કરી દેજો હવે. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. હી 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 હા, કાળો ભમ્મર ભૂત આવ્યું હો.
એટલે આ તારી આ વિધિ કરે હ ને આંખો બંધ કરેલી હ ને શું કરે, મને જોવા જવા દે નજીકથી.
પોખો બંધ રાખજો.
અલ્યા તારી આ મીઠાઈ મેલી હે ને, આ તો મારી ફેવરેટ મીઠાઈ હે. હાલ.
શૈલુભા શું કહું, ચારે મકા ચારે ચાર ભૂતળા ફરવા માંડે હ.
હા.
ફટાફટ હોય લેબુ લાવો હેડો. લે શૈલુભા હું વાપરું એમ કહું ભૂત આવી ગયું, આખો બંધ રહેજો, ખોલતા ના હો.
હા. હારું.
અને લેબુ કાપું, હવે વિધિ ચાલુ કરું હવે.
હું મીઠાઈ વાળું ભૂત હું લે.
એટલે આ ગમે તેવું હોય, વિધિ કરવામાં તો પા નહીં પડતા. તારા ખાવું એટલું ખા, તારા માટે એટલા આયા.
આંખો ખોલતા લઈને કહું ઉપર લટકેલા હશો બા.
કોઈ તો નહીં. શૈલુભા, બીવાતા નહીં ને?
હા. ના.
ના કે જબરજસ્ત ભૂત આવ્યો ખાવા.
હા હા, મજા આવી ગઈ. હવે ખરી કોઈને બીવરાવા દે.
એટલે શૈલુભા, કોનમાં હળિયો કુક કરે મને ભૂત જેવું.
હા. કોક હા હાથ અડ્યો મન.
એટલે ચેક કરો, ઓકો ખુલજો, ઓકો ખુલજો.
આ તો કાળજી જેવું ભૂત હ.
સાચું કો?
સાચું. દોડો તાણ.
દોડો તા. એટલે આ કડવાજી, કાળું જીવું જ ભૂત હતું.
હા. એવું?
ઉવો તા તાણી યાર.
તો તમારી વાત 100% વાત સાચી જ છે, પણ કાળુજી જેવું ભૂત નહીં, કાળુજી પોતે જ હતા. એ ચી રીતે વાપરો તાન.
ચમ
આયરા જ હતા કાળુજી જ.
આયરા જતા? એટલે તમે તો એક વરની પથારી ફેવરી ના છે, અમે તપસ્યા કરે નહીં.
એટલે આ કાળુજી, તમને કોઈ શરમ આવે કે નહીં આવતી બુડા?
તમને યાર ખબર નહીં પડતી.
એ લીલાજી રાહ દો, હવે જે થઈ ગયું થઈ ગયું, પણ આવું કોઈ દાડું ના કરાય. એનું કારણ કહું તમને
મારી કાળી આખી કાળી ચૌદશ બગાડી અમને યાર.
તો ભાઈ જો તમને એક વાત કહું કે 12 મહિના એટલે કે એક વર્ષમાં એક જ તહેવાર આવે કાળી ચૌદશ, કે જે હા ને ભૂતોનો ખાવા આલે એની ભુવાજી, બરોબર? કે જે એક વર્ષથી તૈયારી કરી રહ્યા હોય બાપડા, અને એ ભૂતોને ખાવા આલી, અને તમે યાર આવું કરાય?
અમને કશું ખબર નહીં પડતી કડવાજી, તમે કોઈ સમજાવો.
એટલે આ શું સમજાવો? જો આપણો કે આ તમારા હા ને એવું તો શું હુજ્યું કે તમે ઈકણ જઈને આ મીઠાઈ ખાઈએ બોલો ભૂતની?
હા,
એટલે આ હભળો, પણ મારા ખાવાનો ઈરાદો નતો.
તો
આ તો વાયન ચેડો કરતો કરતો આવ્યો ને હું, એટલે આટલે આઈને જોયું મીઠાઈ પડી હતી એટલે ખાઈ ગયો યાર.
એટલે કડવાજી, આ બહુ લેટવા હે મીઠાઈ ના તો.
એટલે આ હવે મારે શું કરવું કહેજો. જો આપણો કે હા ને જીવનમાં એક વાત યાદ રાખજો મારી, કે બીજાનું ખાઈને ખુશ ના થાવ, પણ પોતાનું જે વસ્તુ હોય ને એ બીજાને ખવડાવીને ખુશ થાવ ને, હા, તો એમાં હે ને વસ્તી રાજી રહે અને ભગવાન તમને વધારે આલશે. તો હે ને આ વાત મારી જીવનમાં યાદ રાખજો તો મજરે આવશે. લોહાડો તાણી.
આ મારું 500 પાટણ. હા.